Rajkotમાં આવકવેરા વિભાગે સર્ચ ઓપરેશન યથાવત રાખ્યું છે. બિલ્ડર દિલીપ લાડાણી ગ્રુપ પર આયકર વિભાગે તવાઈ બોલાવી. 30 સ્થળે 150થી વધુ અધિકારીઓ તપાસમાં લાગ્યા છે. ગેલેક્સી ગ્રુપના મનીષ જાગાણીની ઓફિસ પણ સીલ કરવામાં આવી. બિલ્ડર લાડાણી પાસેથી 250 કરોડના શંકાસ્પદ દસ્તાવેજ મળી આવ્યા. આવકવેરા વિભાગે થેલો ભરીને રોકડ અને ઘરેણા પણ કબજે કર્યા છે. બેંકમાં લોકર સીઝ કરવા માટે આવકવેરા વિભાગે કાર્યવાહી કરી. બિલ્ડરના સાળા અને ભાણેજને ત્યાં પણ આવકવેરા વિભાગની ટીમ તપાસ કરી રહી છે. બિલ્ડરના સાળાએ 10મા માળેથી મોબાઈલ નીચે ફેંકી દીધો, લેપટોપ પણ સંતાડી દીધું હોવાની વિગતો સામે આવી છે. તપાસ અધિકારીઓ હાલ તો લેપટોપ શોધી રહ્યા છે. રાજકોટ શહેરમાં અનેક સ્થળે 5થી 6 એકર જગ્યા પડી હોવાનો ખુલાસો થયો છે. અમારી સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા રહીમ લાખાણી, તેમની પાસેથી વધુ વિગતો જાણીએ. રહીમ, આયકર વિભાગે જે હાલ અત્યારે કાર્યવાહી શરૂ કરી છે, ઘણા બધા સ્થાન પર દરોડા પણ પાડવામાં આવ્યા, વધુ શું વિગતો સામે આવી છે?
અમિતા, ચોક્કસપણે આજે આયકર વિભાગની જે સર્ચ ઓપરેશન છે તેનો આજે ત્રીજો દિવસ છે, તે આખો દિવસ તપાસ ચાલે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. જે રીતના વાત મળી છે કે આયકર વિભાગના અધિકારીઓ સાથે ચર્ચા કરવામાં આવી છે, હજી આ તપાસ છે હજી પણ 2 દિવસ ચાલે તેવી શક્યતાઓ છે તે સેવાઈ રહી છે. જે રીતના વાત કરવામાં આવે તો 250 કરોડથી વધુના દસ્તાવેજો હાલ આયકર વિભાગ દ્વારા કબજે કરવામાં આવ્યા છે, જેમાં જે દસ્તાવેજોમાં ક્યાંક ચકાસણીને લઈને કંઈક ગોલમાલ પણ થઈ હોવાની વિગતો સામે આવી છે. કારણ કે જે રીતના તપાસ કરવામાં આવી છે, જે સ્થળની કિંમતો કરોડોમાં બોલાય છે, પરંતુ તેના દસ્તાવેજો છે ઓછી કિંમતમાં કર્યા હોવાની વિગતો છે તે પણ સામે આવી છે. એટલું જ નહીં અમૃતા, જે રીતના વાત કરવામાં આવે તો થેલા ભરીને જ્વેલરી અને રોકડ નાણાં છે તે પણ મળી આવ્યા છે અને તે પણ આયકર વિભાગ દ્વારા હાલ કબજે કરવામાં આવ્યા છે. મહત્વની વસ્તુ એ છે કે દિલીપ લાડાણીનો જે સાળો છે તેના દ્વારા જે એક મોબાઈલની અંદર જે હિસાબ રાખવામાં આવતા હતા તે મોબાઈલ છે તે 10મા માળેથી ઘા કરી દેવામાં આવ્યા હોવાની વિગત સામે આવી છે અને આયકર વિભાગે નીચે જઈને આ મોબાઈલ પણ કબજે કર્યો છે અને એક લેપટોપની શોધખોળ પણ ચાલી રહી છે. કારણ કે જે તમામ 2 નંબરના નાણાંની લેતી દેતી કરવામાં આવતી હતી તેની તમામ વિગતો છે એક લેપટોપની અંદર રાખવામાં આવતા હોવાની વિગત સામે આયકર વિભાગને મળી છે અને તેને લઈને એક લેપટોપ છે તેની પણ શોધ કરી રહ્યા છે. બીજી બાજુ જે રીતના વાત કરીએ, દિલીપ લાડાણીનો જે એક પાર્ટનર છે કે જેની ટાગોર રોડ ઉપર એક ઓફિસ આવેલી છે, તે ઓફિસ છે તે પણ સીલ કરવામાં આવી છે. એટલે કહી શકાય કે તે ઓફિસ ખોલ્યા બાદ તેમાં ચકાસણી કરવામાં આવશે. બીજી બાજુ દિલીપ લાડાણીએ અનેક એવા રાજકોટ શહેરની અંદર 5થી 6 એકરની અનેક નાના નાના કટકાઓ છે તે મહત્વના જે લઈ રાખ્યા છે તેના ઉપર પણ આયકર વિભાગ દ્વારા તપાસ છે તે કેન્દ્રિત કરવામાં આવી છે.
કારણ કે જે દિલીપ લાડાણીનો સ્પીડવેલ પાર્ટી પ્લોટ છે તેની પાછળ હજી એક મહત્વનો પ્રોજેક્ટ ચાલી રહ્યો છે, તે કરોડોમાં તેની કિંમત ગણવામાં આવી છે, પરંતુ જ્યારે જે ખરીદનાર હોય છે તેને દસ્તાવેજ કરી દેવામાં આવે છે ત્યારે તેમાં કંઈક ફેરફાર કરીને ઓછા રકમનો દસ્તાવેજ કરવામાં આવે છે. એટલે કહી શકાય કે રાજકોટ શહેરમાં જે રીતના બિલ્ડર દિલીપ લાડાણી સાથે જોડાયેલા તમામ લોકોને ત્યાં પણ આગામી સમયમાં સર્ચ કરવામાં આવશે. બીજી બાજુ જે રીતના આયકર વિભાગ પાસેથી માહિતી મળી છે, દિલીપ લાડાણીએ જેટલા પણ પ્રોજેક્ટો બનાવવામાં આવ્યા છે અને જેણે જેટલા ફ્લેટો અને મકાનોને દસ્તાવેજો વેચાણ કરેલા છે તે લોકોને પણ આયકર વિભાગ દ્વારા આગામી સમયમાં નોટિસ મળે તો પણ નવાઈ નહીં, કારણ કે જે રીતના કિંમતો ઊંચી છે પરંતુ દસ્તાવેજો જ્યારે કરવામાં આવતા હોય છે ત્યારે ઓછી કિંમતમાં આ દસ્તાવેજો થયા છે તે તરફ પણ તપાસ કેન્દ્રિત કરવામાં આવી છે. બીજી બાજુ જે રીતના ગગનચુંબતી ઇમારતની જાહેરાત દિલીપ લાડાણી દ્વારા કરવામાં આવી છે કે 40 માળની ઇમારત નવા 150 ફૂટ રિંગ રોડ પર બનાવવાનો પ્રોજેક્ટ આગામી સમયમાં મૂકવામાં છે, તો પછી આ પ્રોજેક્ટ છે કઈ રીતના નાણાંની આવક કઈ રીતના આખું પ્લાનિંગ કરી રહ્યો છે તેને લઈને પણ તપાસ કરવામાં આવી છે. કારણ કે ડોક્ટરો છે, સોની વેપારીઓ છે, તમામ લોકોએ દિલીપ લાડાણીના પ્રોજેક્ટની અંદર નાણાંનું રોકાણ કર્યું છે. કયા વ્યક્તિએ કેટલું રોકાણ કર્યું છે, કેટલા કેશથી પેમેન્ટ થયું છે, કેટલું ચેકથી પેમેન્ટ થયું છે, આ દિશામાં પણ તપાસ કરવામાં આવી રહી છે. એટલે કહી શકાય કે જે રીતના અત્યાર સુધીમાં વિગતો સામે આવી છે, 250 કરોડ રૂપિયાના દસ્તાવેજો હાલ આયકર વિભાગને કબજે લાગ્યા છે, તો અનેક દસ્તાવેજો જમીનના વેચાણ પણ કરી નાખવામાં આવ્યા છે. એટલે કહી શકાય તેને લઈને આ તપાસ કરવામાં આવી છે. હજી 2 દિવસ સુધી આ સર્ચ ઓપરેશન ચાલુ થશે ને ત્યારબાદ જેટલી પણ વિગતો છે તે ઝીણવટભરી ઓફિસે તમામ દસ્તાવેજો લઈ જવામાં આવશે અને ત્યાંથી આખી ઝીણવટભરી તપાસ કરવામાં આવશે અને કરોડો રૂપિયાની કરચોરી ઝડપાય તેવી આયકર વિભાગ દ્વારા શક્યતાઓ છે તે સેવાઈ રહી છે.
જી રહીમ, જોડાયેલા રહેજો અમારી સાથે. હાલ તો આયકર વિભાગે તવાઈ બોલાવી છે અને આ બિલ્ડર વિભાગ જે છે તેની સાથે ગેલેક્સી ગ્રુપ અને તેના પાર્ટનરની સામે પણ તવાઈ બોલાવવામાં આવી છે. તોડ કરનાર ઉનાનો એએસઆઈ 10 દિવસના રિમાન્ડ પર છે. એએસઆઈ નિલેશ મૈયાને કોર્ટે 10 દિવસના રિમાન્ડ પર મોકલ્યો. એએસઆઈ મૈયાના ઓડિયો રેકોર્ડના આધારે એસીબીએ ફરિયાદ નોંધી છે. ફરિયાદ બાદ પીઆઈ ગોસ્વામી અને એએસઆઈ મૈયા ફરાર થયા હતા. વચેટિયાને પકડીને એસીબીએ તપાસ શરૂ કરી હતી. આગોતરા જામીન રદ થતા હવે બંને એસીબીની સામે હાજર થયા હતા. વધુ જાણકારી લઈએ સંવાદદાતા રહીમ પાસેથી. રહીમ, અહીં જે એસીબીએ ફરિયાદ નોંધી છે, શું વધુ વિગતો મળી છે? જે 10 દિવસના રિમાન્ડ આપવામાં આવ્યા છે, તો એ રિમાન્ડ દરમિયાન કયા ખુલાસા થઈ શકે તેવી શક્યતા છે?
અમિતા, જે રીતના વાત કરીએ ઉના તોડકાંડ જે આખો મહત્વનો મુદ્દો છે, કારણ કે એસીબીને ફરિયાદ મળી હતી. અહેમદપુર માંડવી આ ચેકપોસ્ટ છે જે દીવથી પસાર થતા વાહનો છે તેની ચકાસણી માટેનું મહત્વનો આ પોઈન્ટ ગણવામાં આવે છે, પરંતુ ત્યાં મોટા પાયે તોડ થતા હોવાની વિગત છે સામે આવી હતી, કારણ કે ડિસેમ્બરના એન્ડમાં જે લોકો દીવ ફરવા જતા હોય છે તેની પાસેથી નાણાં ખંખેરવામાં આવતા હોવાની વિગત છે એસીબીને મળી હતી. તેને લઈને આખી તપાસ કરવામાં આવી હતી અને એસીબીએ છટકું ગોઠવ્યું હતું. જોકે જે પીઆઈ છે ગોસ્વામી અને એએસઆઈ મૈયર છે તેને ભાડ મળી જતા તે ત્યાંથી ફરાર થઈ ચૂક્યા હતા, પરંતુ બંનેની જે નાણાંની લેતી દેતી કરતો વચેટિયો છે તે એસીબીના હાથમાં આવ્યો હતો અને તેની આ મોબાઈલની અંદર જે મૈયા છે એએસઆઈ તેની સાથે આખી ઓડિયો કોલ રેકોર્ડ છે તે મળી આવ્યા હતા અને તેમાં સ્પષ્ટપણે જે નાણાંની લેતી દેતી ને સાથે શોર્ટકટમાં અનેક નામો છે કોડવર્ડમાં બોલવામાં આવતા હતા. એ આખી કોલ રેકોર્ડના આધારે છે તે એસીબીએ ફરિયાદ નોંધી હતી. જે રીતના દારૂની હેરાફેરી થતી હતી તે પણ તેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે, કઈ રીતના ત્યાંથી જવા દેવામાં આવશે. એટલે આખા નાણાંની લેતી દેતીનો મામલો છે તે ઓડિયો રેકોર્ડ સામે આવ્યો હતો અને ત્યારબાદ એસીબીએ ફરિયાદ નોંધી હતી અને સમગ્ર તપાસ છે તે રાજકોટ રૂરલને સોંપવામાં આવી છે અને રૂરલ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી છે એસીબી. એટલે એસીબીએ જે રીતના આગોતરા જામીન હતા ગોસ્વામીને મૈયા તે કોર્ટે ફગાવતા ત્યારબાદ બંને એક બાદ એક હાજર થયા છે અને અત્યારે એએસઆઈ નિલેશ મૈયાને 10 દિવસના રિમાન્ડ ઉપર સોંપવામાં આવે છે. જે ઓડિયો રેકોર્ડિંગ છે તેના ઉપર સૌથી મહત્વની તપાસ છે તે કેન્દ્રિત કરવામાં આવશે, કારણ કે તેમાં જે કોડવર્ડથી નામ બોલવામાં આવતા હતા, નાણાંની લેતી દેતી થઈ રહી હતી, કોની સાથે આખી આ લેતી દેતી છે તેમાં અલગ અલગ 3 થી 4 નામો છે તે પણ બોલવામાં આવે છે. તે વ્યક્તિઓ કોણ છે, કઈ રીતનું આખું આ નાણાંનું નેટવર્ક ચાલતું હતું, રોકડ લેવામાં આવતા હતા કે કઈ રીતના આખા નાણાં ટ્રાન્સફર કરવામાં આવતા, આ સમગ્ર મામલે છે તે એસીબી દ્વારા આગામી સમયમાં તપાસ કરવામાં આવશે અને આ 10 દિવસની અંદર એસીબી દ્વારા પણ મહત્વના ખુલાસા થાય તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. જી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. તો એસીબી